jayrajbhai આહિરનો આજે જામીનનો ચુકાદો હતો અને ક્યાંક ને ક્યાંક આજે કોર્ટની અંદરથી ચોંકાવનારા સમાચાર મળી રહ્યા છે. શું સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે તમને બધા લોકોને બતાવવા જઈ રહ્યો છું. ખાસ કરીને તમે બધા લોકો જાણતા હશો કે આજે તારીખ 6 હતી ને 6 ના રોજ જ્યાં મિત્રો વાત કીધો jayrajbhai આહિરે પોતે મિત્રો વાત કીધો ક્યાંક ને ક્યાંક તેમના જામીન માંગવા માટે મિત્રો વાત કીધો અરજી કરી હતી. હવે આ સુનાવણી આજે કરવામાં આવવાની હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક આજનો ટાઈમ પૂરો થઈ ગયો છે. આ મિત્રો વાત કીધો જે જામીન હતા એ ક્યાંક ને ક્યાંક પેન્ડિંગ રાખી દેવામાં આવી છે. બંને બાજુ મિત્રો વાત કીધો ક્યાંક ને ક્યાંક ચર્ચાઓ થઈ અને ક્યાંક ને ક્યાંક હવે મિત્રો ગઈકાલનો દિવસ રહે છે સૌથી મોટો, કારણ કે ગઈકાલે jayrajbhai આહિરના જામીન મળશે કે નહીં એ કાલે ખબર પડવાની છે. કારણ કે આજે મિત્રો વાત કીધો પેન્ડિંગ રાખી દેવામાં આવી છે. બંને બાજુથી મિત્રો વાતચીત ચાલુ થઈ છે, પરંતુ આજે navnitbhai Baladiya છે પોતે મિત્રો કોર્ટની અંદર પહોંચ્યા હતા અને jayrajbhai Ahir પણ, પરંતુ ક્યાંક ને ક્યાંક આજનો મિત્રો વાત કીધું દિવસ jayrajbhai આહિરને પણ જેલની અંદર જ રહેવો પડશે. આજે કોઈ પણ મિત્રો ફેસલો આવ્યો નથી. સૌથી મોટા ચોંકાવનારા સમાચાર એ કહેવાય કે ક્યાંક ને ક્યાંક આ મામલો છે, આજે જામીન અરજી થવાની ત્યાં પેન્ડિંગ રાખી દેવામાં આવી છે. હવે ગઈકાલે ખબર પડવાની છે. જી આ મિત્રો વાત કીધો તમે બધા લોકો જાણતા હશો કે jayrajbhai Ahir છેલ્લા 10 દિવસથી જેલની અંદર બંધ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આજે જેલની અંદરથી મિત્રો વાત કીધો ક્યાંક ને ક્યાંક બહાર એટલે કોર્ટની અંદર લઈ જવામાં આવ્યા હતા અને કોર્ટમાં મિત્રો વાત કીધો ઘણી બધી ચર્ચા ચાલી, પરંતુ ક્યાંક ને ક્યાંક આ મામલો છે આખો મિત્રો વાત કીધો પેન્ડિંગ રાખી દેવામાં આવ્યો છે. હવે ગઈકાલે ફરી વખત આના વિશે ચુકાદો ચાલુ થશે અને ગઈકાલે jayrajbhaiને જામીન મળશે કે નહીં એ પણ જોવાનું રહેશે. ક્યાંક ને ક્યાંક તમને શું લાગે છે કે jayrajbhaiને જામીન મળી જવા જોઈએ કે નહીં, તમારું શું રાય છે ખાસ કરીને કમેન્ટની અંદર જણાવી દેજો. વિડીયો બને એટલો શેર કરી દેજો, કારણ કે તમે બધા લોકો જાણતા હશો કે navnitbhai પોતે મિત્રો ક્યાંક ને ક્યાંક ચર્ચાની અંદર છે, કારણ કે તમે બધા લોકોએ જોયું છે કે navnitbhai ખુલ્લેઆમ કહી દીધું છે કે jayrajbhaiને જામીન મળશે તો આવનારા ટાઈમની અંદર શું થશે, સૌથી મોટો ધડાકો, શું કોળી સમાજના લોકો ફરી વખત ઊભા થશે, જે પણ થશે આવનારા ટાઈમની અંદર ખબર પડવાની છે. વિડીયો બને એટલો શેર કરી દેજો, સબસ્ક્રાઈબ પણ અવશ્ય કરી દેજો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. I hope કે તમને ઘણી બધી સમજણ પડી છે. આપણે એક નવો વિડીયો મળે ત્યાં સુધી બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.